તો જય માતાજી મારા ભાઈઓ, અમારા નવા વિડીયામાં તમારું બધાને સ્વાગત છે. અને અમે આજ વહેલા ઉઠી ગયા તો અમે જહરાદ પિયરમાં મળવા અને અમે જાશે, અમે દા ઉતરશે એ તમને બતાવશે અને પોકશે એ તમને બતાવશે. અને તમે શું કરો હરા? તમારે આવું છે?
અમે કરી.
તમે ઘરે ભેહાનું કરવા રહ્યા?
ના, અમે કરી છે.
એવું છે?
હમ.
તો હારું લ્યો, ભેહાન ભૂસી ના રાખતા.
હા, તમે હટાવજો પાછા.
હા, અમે ત્રણ વાગે આવશો.
રેડી.
હા, તો એ આજ તો ચેવા અમે તો તૈયાર થઈને પોતે ચેવા બેઠા કરી પાટીએ આવી જશે ને પાટીએ બસની વાટ જોઈને ઊભો છે, બસ
તો બધા આ છે ને.
આ રહ્યો રોડ.
આવે એમાં અમારે હવે બેહવાનું છે.
રોડ
અને વળી મેઠા દઈને તમને બતાવશે કે અમે જેટલે પહોંચાઈ. જો આ રોડ છે પાળો. તો હવે મેઠા પહોંચી જશે, મેઠા બસ ઊભી છે અને અમે શું શું લેવા તમને બતાવવા. જો આ બધું હવે આટલે આવ્યા છે. અને શું શું લેવાનું છે તમારે? લેવાનું છે કે હે આ બધું હવે આડો આપણે લેવાનું છે કે હે તમારે કઈ લેવાનું તો તો હવે જો ખારા પાટિયા ઉતરી ગયા છે અને અહીંથી તો હેડ તો ખૂબ શેઠું આવવાનું છે અને કાઠું પડવાનું છે આજ તો.
પહોંચવાના મમ્મી લેવાનું તો છે.
અને હવે છે તમને ઘરે જઈને બતાવશે.
કોઈ હાટો કોઈ હાટો હેડો, કોઈ હાટો.
અમે પોક્ષ હતા પાટિયા તો ઉતરી જશે. તો અમે ખારા ગામમાં પહોંચી ગયા છે અને તમને બતાવી ગયા આ ખારા ગામ છે. અને મારા બહેન અને મારા કાકાને તમને બતાવશે અમે શેઠ પહોંચશે એટલે. તો અમે ખારા ગામમાં પહોંચી ગયા હતા. મારા ભાઈએ મને ભેગો થઈ ગયો છે અને બતાવી ગયું મારા ભાઈને.
બતાડ બતાડ.
તો ભૈયા ચમ છે, મજા છે ને એમ ને?
બસ મજા હે. હવ.
તો આજ તો અમે તમારા ઘરે મહેમાન ગતિ આવી જશે એમ ને?
સારું કર્યું હે. હવ.
હા રેડો. તો હવે મારા ભાભીને તમને બતાવશે ઘરે જઈ. તો અમે હવે મારા બહેને ઘરે પહોંચી ગયા છે અને એ આ ઊભા મારા ભાઈ છે અને અમારા ભાભી તો ઘરે નહીં, આમ તો ભાભી એ થાય છે અને નણદાય થાય છે, પણ પોતી ચક બારી જ્યાં છે હવે આવે હરા. એટલે તમને એ આવે એટલે વળી અમારે કાકો આવે, અમારા ભાભી આવે, મોટો ભાઈ આવે એટલે હવે તમને બતાવી જઈશ. તો અમે હવે ખાવા બીજું ખાઈ હેરથી ઘડાક બેઠા. તો અમે હવે પાછો નહેરી ગયા છે. હવે કેટલા છે કે બાર એક વાગ્યા ફરો એટલે હજી ઘરે જાશે, ઘરે સા પાણી કરશે અને પછી નહેરી જાશે. એટલે જો ઓલા કૃષ્ણા દાયરા અને મારા કાકો દાય તમને બતાવો. મારા કાકો દેખાતાય નહીં.
ફાઇનલી મિત્રો, ખારા પાટીએ પહોંચી ગયા હમ. હમણાં ઊભા છે મામા. મામા શું ખાય? આપણી ખાય એટલે નહીં બતાવે. તો આપણે હવે જોઈ રહ્યા બસની રાહ. તો બસ આવે એટલે બેસી રહ્યો. અને હમણાં બેઠો બંકો જો જો બેઠો ની રીતે.
તો બસની વાટ જોઈ રહ્યા, બસ આવે એટલે આપણે ઉપડી દા.
તો મિત્રો, બસ આવે તો આપણે આનું છે ડાયરેક્ટ સણસર, એટલે પછી સણસર પાકી અને બસ આવે રેડી.
તો ફાઇનલી અમે હવે બસમાં નેસા ઉતરી ગયા છો અને હવે નહરા ઘરે. અને ઘરે તો હજી થોડુંક હેડવાનું છે ને પછી ઘરે જઈને શું કામ કરો છો એ તમને બતાવી લાખ. તો જો અમે ઘરે આવી ગયા છો અને ઘરે આવીને તો લુગડા બદલાઈ લાશે ફટાફટ અને ફટાફટ કામે લાગી ગયા છો. અને હવે શું કામ કરા એ તમને બતાવશે. અને જય માતાજી.